નમસ્કાર દોસ્તો, વીસ જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકેની બીજી વખત શપથ લેશે અને તેમાં નરેન્દ્ર મોદીને આમંત્રણ આપવામાં આવ્યું નથી. આ સમારોહની અંદર હાજરી આપવા માટે શી જિનપિંગને, જે ચીનના રાષ્ટ્રપતિ છે, તેમને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ જે વિશ્વગુરુ કહેવાય છે મોદીજી, તેમને આમંત્રણ આપવામાં આવ્યું નથી. નરેન્દ્ર મોદી તો વિશ્વગુરુ છે, તો આ વિશ્વગુરુને કેમ આમંત્રણ આપવામાં ન આવ્યું અમેરિકા દ્વારા? આવું વિપક્ષો કહી રહ્યા છે અને મજાક ઉડાવી રહ્યા છે નરેન્દ્ર મોદીની. હવે એનું મુખ્ય કારણ એ છે, આમંત્રણ શેના કારણે નથી આપવામાં આવ્યું તે હું તમને જણાવીશ. જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પનો પ્રચાર ચાલી રહ્યો હતો એ સમયે નરેન્દ્ર મોદી અમેરિકા ગયા હતા અને ડોનાલ્ડ ટ્રમ્પે એવું ઈચ્છતા હતા કે હું નરેન્દ્ર મોદીને મળું, જેથી કરીને અમેરિકાની અંદર જે લોકો, ભારતીય લોકો રહે છે તે ડોનાલ્ડ ટ્રમ્પને મત આપે. નરેન્દ્ર મોદીના આવવાથી ડોનાલ્ડ ટ્રમ્પથી પ્રભાવિત થઈ જાય મતદારો, એમ એ માટે ટ્રમ્પ એવું વિચારતા હતા કે હું નરેન્દ્ર મોદીને મળું, પણ ત્યારે નરેન્દ્ર મોદી મળ્યા નહોતા ટ્રમ્પને. એના કારણે ડોનાલ્ડ ટ્રમ્પ છે ને એ નારાજ થઈ ગયા છે નરેન્દ્ર મોદીથી, એટલે નરેન્દ્ર મોદીને આવેદનપત્ર આપવામાં આવ્યું નથી.